તો પણ કહ્યું મને માં પૈસો આપ, નહીતર હું તને મારીશ. અને પોતાની માને બહુ મારે. અને ધુંધુલીએ વિચાર કર્યો કે હવે જીવીને કાંઈ કામ નથી. કૂવો હતો, કૂવામાં પડી અને મરી ગઈ. કારણ કે જેણે પોતાના પતિને છેતર્યા હોય, જેણે ભગવાનને છેતર્યા હોય, હા, એની ગતિ ન થાય. ધુંધુલીનું મૃત્યુ થયું છે. અને આ બાજુ હવે ધુંધુકારી એકલો રહેવા લાગ્યો. કોઈ રોકવા વાળું નહીં, કોઈ કહેવા વાળું નહીં. આ જે હતી સંપત્તિ વેચી નાખી અને એક ચાર પાંચ ગણિકામાં એ ફસાય છે. પાંચ વેશ્યાઓની સાથે રહેવા લાગે છે. આ ગણિકાઓએ કહ્યું છે કે તું અમને પૈસો આપ. એટલે ઘરમાં જે કાંઈ પણ પૈસો હતો જુગારમાં તો હારી ગયો, પણ હવે પૈસો દેવો આ ગણિકાઓને શું કરે? રાજાના ઘર ખજાનામાંથી ચોરી કરી અને આ પાંચ ગણિકાઓને આપે છે. ગણિકાઓએ વિચાર કર્યો કે કાલ લઈને રાજાને ખબર પડશે તો આપણને મારી નાખશે, કારણ કે આ ચોરી રાજાનું કરેલું ધન લાવ્યો અને આપણને મારી નાખશે, એ કરતા એક કામ કરી આપણે જ આને મારી નાખીએ. એટલે ધુંધુકારી એક તો ખૂબ વિષયાસક્ત જીવ હતો, ખૂબ મદિરાનું પાન કરેલું. એટલે પેલી સ્ત્રીઓએ ખાટલા એના બે પગ ને બે હાથ બાંધ્યા છે અને એને બહુ મારવાના પ્રયત્ન કરે, બહુ મારવાના પ્રયત્ન કરે, પણ અંતે મરતો નથી. પ્રયત્નો ખૂબ કરવામાં આવ્યા અને મારવા સાગતિ જેવી જીવની અંત સમયે મતી હોય ને એવી આપણે ભોગ નથી ભોગવતા, ભોગ આપણને ભોગવે. નહીંતર આ પાંચ છ ફૂટની કાયા હોય, પણ હવે એને નાની એવી ઓલી બીડીની તલપ લાગે ને તો એમ કાયાને એ બીડી બહાર ખેંચીને લઈ જાય. હકીકતમાં ભોગ આપણે ભોગવે કે બીડી આપણને ભોગવે?
ભોક્તા વયમેવ ભોક્તા. એટલા માટે કર્મ પ્રમાણે જીવને ખોળિયું મળે છે. પણ આ ધુંધુકારીએ બહુ પાપ કર્મ કર્યા, અંત સમયે એની ગતિ થઈ. પણ ભાગવતકાર લખે છે પ્રેત યોની મળી છે. અને પ્રેત યોનીમાં મોટા મોટું છે કે પ્રેત અહીંયા અહીંયાથી ભટક્યા કરે. હા, એને સામે ભાગવતમાં લખ્યું કે સામે પાણીનું તળાવ ભાળે છે, પાણી પીવું છે, પણ એ પોતે પોતાની હાથે પાણી પી શકતો નથી. એટલા માટે આપણે પિતૃઓને પાણી પીતા કરીએ. એટલા માટે આપણે પિતૃ પાછળ નારાયણ બલિ કરીએ, પ્રેત બલિ કરીએ, યજ્ઞ કરીએ. આ બધા પિતૃઓને પ્રેત યોનિમાંથી મુક્ત કરવાના આ કારણો છે. અને ભાગવતમાં લખ્યું પ્રેતને પિતૃઓને તૃપ્ત કરવા હોય તો શું કરવું? હા, તો રોજ સૂર્યનારાયણને કોઈ જળ ચડાવે તો એના પિતૃ તૃપ્ત થાય. રે રોજ ભગવાન શિવને અવિચ્છિન્ન ધારા કરે. હા, કારણ કે શિવને જળધારા પ્રિય છે, એટલા માટે શિવ મંદિર બનાવવામાં આવે ને તો હેઠે પેલા ડાર કરવામાં આવે, ગાળવામાં આવે અને પછી માથે શિવ મંદિર બનાવવામાં આવે વાળું. એટલે શિવની ઉપર સતત કોઈ જળની ધારા કરે, પણ જળધારા તૂટવી ન જોઈએ, અવિચ્છિન્ન જળધારા થવી તો પણ પિતૃઓની મુક્તિ થાય. પીપળાને પાણી રેડવાથી પિતૃઓની ગતિ થાય. ગાય માતાની સેવા કરવાથી પિતૃઓની મુક્તિ થાય. ઘરમાં બીલીનો ક્યારો હોય એ બીલીના ક્યારાને કામ ખામણાને પાણીથી ભરી દેવામાં આવે તોય પણ પિતૃ તૃપ્ત થાય. એકાદશી આદિ વ્રત કરવામાં આવે તો પણ પિતૃ તૃપ્ત થાય. આવા ઘણા ઉપાયો આપણા શાસ્ત્રોએ બતાવ્યા. પણ આ પ્રેત યોનિમાં ગયો છે. પ્રેત યોનિમાં પ્રેત અવસ્થાનું બહુ મોટું દુઃખ છે. તરસ લાગે પણ પાણી પી શકાતું નથી. ભાગવતમાં લખ્યું સોયના અણી જેવા એનું મોઢું હોય, ઘડીકમાં હસે ઘડીકમાં રડે, ઘડીક અહીંયા કૂદકો મારે, ઘડીક અહીંયા કૂદકો મારે. આવું પ્રેત યોનિનું વર્ણન આ ભાગવતકાર બતાવે. ગોકર્ણ મહારાજને ખબર પડી મારો ભાઈ મરી ગયો, એટલે ગોકર્ણ મહારાજે ગયાજીમાં જઈ અને પિતૃ ગયામાં જઈને પોતાના ભાઈનું શ્રાદ્ધ કર્યું છે. કારણ કે ગયા શ્રાદ્ધ એ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યું, કારણ કે ગયા નામનો અસુર થયો, એની છાતી ઉપર બ્રહ્માજીએ સો વર હવન કર્યું. અને અમારા બ્રહ્મલીન ડોંગરેજી બાબા કહેતા કે તમે ગયાજી જાઓ, જે ગયાજી ગયા હોય એને ખબર હોય ત્યાં ભગવાનના ચરણ છે, ભગવાનના પગ છે. બીજી કોઈ જગ્યાએ ભગવાનના પગ નથી, પણ ત્યાં ભગવાનના પગની. અને ગયા નામના અસરની છાતી ઉપર ભગવાને હો વર હવન કર્યો ને નારાયણ પ્રસન્ન થઈ ગયા. વરદાન માંગવા કીધું એટલે ગયાએ વરદાન માંગ્યું તો પેલું વરદાન મને એ આપો કે હે ભગવાન, આ જેટલો એરિયો છે ને મારા નામથી ઓળખાય. ભગવાને કીધું તથા બીજું વરદાન માગી લે. એટલે એને બીજું વરદાન માગ્યું શમી પત્રેન. શમી એટલે ખીજડી થાય. આપણા ગામડામાં તો આપણે ખીજડીને ઓળખીએ. એ ખીજડી પાન ઉપર કોઈ પિંડદાન આપે ને એટલું પિંડદાન આ કરે ને તોય એના પિતૃ એકોતેર પેઢીનો તમે ઉદ્ધાર કરો. હવે શમી એટલે ખીજડી, ખીજડીનું પાન હાવ નાનું એવું આવે.
હવે આ ગયા નામના અસુરે આ વરદાન માંગ્યું. આ એમના ભાઈએ ત્યાં જઈને એના યોની મુક્તિ માટે શ્રાદ્ધ કર્યો છે ગોકર્ણ મહારાજ, પણ તોય છતાં એની ગતિ થતી નથી. પિતૃ ગયામાં શ્રાદ્ધ કરી ગોકર્ણ મહારાજ પોતાના ગામમાં આવ્યા. કિષ્કિંધા બાજુમાં ગામમાં આવ્યા. ગામમાં આવી અને રાત્રિના સમયે સૂતા છે. હવે રાત્રિના સમયે સૂતા ગોકર્ણ મહારાજ પોતાના ઘરમાં, અને ત્યાં એનો ભાઈ પ્રેત યોનિમાં આવે છે અને રડવા લાગે, ભાઈ મને મુક્તિ આપ, મને મુક્તિ આપ, મને મોક્ષ આપ. ગોકર્ણ મહારાજે કીધું, ભાઈ મેં તારા હાટું તો ઠેક ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું તોય તારી ગતિ ન થઈ. અને ત્યારે ધુંધુકારી બોલ્યો છે, ભાઈ ગયા શ્રાદ્ધે શતેના આપી મુક્તિર્ન ભવિષ્યતિ, તો મારી પાછળ હો હરાત કરીને તોય મારી ગતિ નહીં થાય, કારણ કે બ્રાહ્મણ હોવા છતાં મેં ખરાબ મા બાપને માર્યા છે. માટે ભાઈ એક હરાદ નહીં, મારી પાછળ હો હરાદ કરીને તોય મારી મુક્તિ નહીં થાય. મને મુક્ત કરાય, મને આમાં બહુ દર્દ થાય છે, મને બહુ પીડા થાય છે. ગોકર્ણ મહારાજે કહ્યું, ભાઈ ચિંતા કરીમાં, આવતીકાલે તારા મુક્તિ માટે હું ભગવાન સૂર્યનારાયણને તારો મુક્તિનો ઉપાય પૂછીશ. બીજા સમય દિવસે ગોકર્ણ મહારાજ કેડ સમા નદી પાણીમાં ઉભા રહ્યા. ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપે છે. ભગવાન સૂર્યને જળ બહુ વાલું છે. ભગવાન સૂર્યને રાજી કરવા હોય તો રોજ જળ ચડાવો. હું તો ઘણી વાર કહું, હા, જો એક જન્મ નહીં હજારો જન્મ સુધી જો ગરીબાઈ ન જોતી હોય તો રોજ ભગવાન સૂર્યને જળ ચડાવો. આદિદેવ આદિતસ્યમ નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ નોપજાયતે. એક જન્મ નહીં હજારો જન્મ સુધી ગરીબાઈ ન આવે, પણ જો સૂર્યનારાયણ ઉગતા હોય ત્યારે હો, હા, સવારમાં લાલ થતા હોય ને ત્યારે તો પોણા હાથે સાડા છ સૂર્યોદય થાય. જ્યારે સૂર્યનારાયણ આકાશમાં લાલ હોય અને ત્યારે તાંબાના લોટામાં પાણી લ્યો, એમાં થોડું પધરાવો, એમાં ફૂલ પધરાવો અને ભગવાન સૂર્યને જળ ચડાવો. મંત્ર આવડે તો બોલો, નહીં તો રીમ સૂર્યાય નમઃ બોલો. ભગવાન સૂર્ય બહુ પ્રસન્ન થાય, કારણ કે જેને જે વાલું હોય ને એ આપો એટલે રાજી થઈ જાય. સૂર્યનારાયણને જળ વાળું, આ જળ આપો ને એટલે સૂર્યનારાયણ રાજી. શિવજીને બીલી વાળા, બીલી પત્ર એક ચડાવો એટલે શિવજી રાજી. ગણપતિ બાપાને ધરો વાલી, એક દુર્વા ચડાવો એટલે ગણપતિ રાજી થઈ જાય. વિષ્ણુ ભગવાનને તુલસી પત્ર વાલા, એક તુલસીનું પાન ઠાકોરજીને ચડાવો, ભગવાન રાજી થઈ જાય. અને અમને લાડવા વાલા, બ્રાહ્મણો મોદકા પ્રિય, એટલે એ રાજી થાય એટલે આશીર્વાદ આપ. એમ ભગવાન સૂર્યનારાયણને જળ વાળું, ભગવાન સૂર્યને જળ આપવા લાગ્યા. આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદ મમ ભાસ્કરમ દિવાકરમ નમસ્તુભ્યમ પ્રભાકરમ નમસ્ આદિત્યમ ભાસ્કરમ ભાનુ રવિ સૂર્ય દિવાકરમ ષડનામાની સ્મરે નિત્યમ મહાપાતક નાશનમ. લ્યો, હા, અમારું શાસ્ત્ર કઈ ખાલી આ છ નામનો કોઈ હવાર હાંજ પાઠ કરે ને તો એ એના પાતક એટલે પાપ.